વર્ષોથી ચાલતા વિવાદનો થયો અંત, આખરે હિન્દુઓની થઈ જીત. જી હા મિત્રો, જૂનાગઢમાં જે ગેરકાયદેસર દરગાહ માટે વર્ષ બે હજાર ત્રેવીસમાં મુસ્લિમ ટોળાએ મચાવ્યો હતો ઉત્પાત, આખરે તેને જમીનદોસ્ત કરાઈ. મોડી રાત્રે મનપાનું ઓપરેશન, અન્ય ધાર્મિક સ્થળો પણ હટાવાયા. મિત્રો, આ દરગાહ મજેવડી દરવાજા પાસે આવેલી હતી. જૂનાગઢ મહાનગરપાલિકાની ટીમ અને પોલીસ તંત્રએ રાત્રે તેને બુલડોઝર ફેરવીને હટાવી દીધી હતી. હાલ આ સ્થળ સંપૂર્ણપણે ખાલી કરી દેવામાં આવ્યું છે. જૂનાગઢ મહાનગરપાલિકાએ મોટું ઓપરેશન પાર પાડ્યું છે. મિત્રો, શહેરના મજેવડી ગેટ પાસે આવેલી વિવાદિત અને ગેરકાયદેસર દરગાહ આખરે તોડી પાડવામાં આવી છે. આ સિવાય અન્ય પણ અમુક મજહબી અને ધાર્મિક દબાણો હટાવવામાં આવ્યા છે. મજેવડી ગેટની દરગાહ એ જ સ્થળ છે જેને હટાવવા માટે નોટિસ આપવામાં આવતા ગત વર્ષે મુસ્લિમ ટોળાએ ઉત્પાત મચાવ્યો હતો. આ દરગાહ મજેવડી દરવાજા પાસે આવેલી હતી. જૂનાગઢ મહાનગરપાલિકાની ટીમ અને પોલીસ તંત્રએ રાત્રે તેને બુલડોઝર ફેરવીને હટાવી દીધી હતી. હાલ આ સ્થળ સંપૂર્ણપણે ખાલી કરવામાં આવ્યું છે. રાતોરાત કાટમાળ પણ લેવામાં આવ્યો હતો. મોડી રાત્રે આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. મજેવડી ગેટ પાસે આવેલી આ દરગાહ ગેરકાયદેસર હતી મિત્રો, જે હટાવવા માટે મહાનગરપાલિકાએ જૂન બે હજાર ત્રેવીસમાં નોટિસ પણ પાઠવી હતી, પરંતુ નોટિસ મળતાની સાથે જ મુસ્લિમ ટોળા એકઠા થવા માંડ્યા હતા અને ત્યારબાદ રાત્રે પોલીસ સમજાવટ કરવા જતાં તેમની ઉપર પણ જીવલેણ હુમલો કરી દીધો હતો, જેમાં અનેક પોલીસ કર્મીઓને ઈજા પણ પહોંચી હતી. આ મામલે દાખલ કરવામાં આવેલી એફઆઈઆરમાં જાણવા મળ્યું હતું કે ઉન્માદી ટોળાએ અલ્લાહુ અકબરના નારા સાથે પોલીસ કર્મીઓને મારી નાખવાના ઈરાદે હુમલો કર્યો હતો. આ દરમિયાન એક એસટી બસને પણ નિશાન બનાવવામાં આવી હતી અને પથ્થરો ફેંકાયા હતા, તેમજ કેટલાક વાહનો પણ સળગાવી દેવામાં આવ્યા હતા. આ ધમાલમાં એક નિર્દોષ હિન્દુ વ્યક્તિનું મૃત્યુ થયું હતું. આખરે જૂનાગઢના તંત્રે આ વિવાદિત દરગાહ તોડી પાડી છે. જો કે સાથે અન્ય પણ કેટલાક ધાર્મિક દબાણ હટાવવામાં આવ્યા છે, જેમાં તળાવ દરવાજા નજીક આવેલા જલારામ બાપાનું મંદિર અને રેલવે સ્ટેશન રોડ પર આવેલા રામદેવ પીર બાપાનું મંદિરનો પણ સમાવેશ થાય છે. જો કે હિન્દુ સમુદાયે કાયદાનું માન રાખીને તંત્રને પૂરો સહયોગ આપ્યો હતો. આ તમામ કાર્યવાહી રાત્રે થઈ હતી.